તો વરસાદ પડતાની સાથે જે સ્માર્ટ સિટી અમદાવાદની પોલ ખુલ્લી પડતી હોય છે, ત્યારે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારની જો વાત કરવામાં આવે તો રિંગ રોડ પાસે મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે. ખાડામાં પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકોને ખ્યાલ આવતો નથી અને વાહન ખાડામાં ખાબકે છે અને ત્યારે ભારે તકલીફનો સામનો કરવો પડે છે. તંત્ર દ્વારા રોડ પરના ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. રોડ પર પડેલા ખાડાને કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ જોવા મળી રહી છે. હાલ જેસીબી વડે રોડ પરના ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ અમદાવાદ એ હવે સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડા સિટી હોય તેવી તસવીર અમદાવાદના વિવિધ વિસ્તારોમાંથી સામે આવી છે. આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે વસ્ત્રાલ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં રસ્તા પર ખાડા છે કે પછી ખાડામાં રસ્તો બનાવવામાં આવ્યો છે તે વિચારવા પર આ દ્રશ્યો જોઈ અને કોઈ પણ મજબૂર બની જાય. સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો પરંતુ કામગીરીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. રોડ પર પડેલા ખાડાને કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. અનેક ખાડાઓ છે ત્યારે ખાડાની સાઈડમાંથી લોકો પસાર થવા મજબૂર બને છે, પરંતુ ટ્રાફિક જામ થાય ત્યારે એ જ ખાડામાંથી વાહન ચાલકોને પસાર થવાની નોબત આવતી હોય છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, આમ તો અમદાવાદ સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે, પરંતુ ચોમાસાના ચાર મહિના તે જ અમદાવાદ એ ખાડા સિટી તરીકે ઓળખાય છે. શું સ્થિતિ વસ્ત્રાલની?
જી ચોક્કસ, જો સ્માર્ટ સિટીની જે વાતો છે તે ફક્ત કાગળ ઉપર છે. કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ થતા છે, કરોડો રૂપિયાના બજેટો ફળવાતા હોય છે, રોડ રસ્તા પણ ખાલી પેપર ઉપર જ તેની કામગીરી બતાવવામાં આવતી છે. હજુ સુધી પહેલો વરસાદ પડ્યો છે, ચોમાસાની શરૂઆત થઈ છે, ત્યાં જ રિંગ રોડના જે દ્રશ્યો છે તે ખૂબ જ ચોંકાવનારા જોવા મળી રહ્યા છે. રિંગ રોડના જે દ્રશ્યો જોઈ રહ્યા છે, વસ્ત્રાલ રિંગ રોડના દ્રશ્યો છે, ત્યાં આગળ મસ્ત મોટા ખાડા છે તે અત્યારે હાલ પડેલા જોવા મળી રહ્યા છે. અને જે ધીરો વરસાદ આવે તેના કારણે ખાડાઓમાં છે તે પાણી ભરાયેલા જોવા મળતા હોય છે. કોઈ પણ વાહન ચાલક અહીંયાથી પસાર થાય ત્યારે તેને એવો જ ભરમ રહેતો હોય છે કે આ રસ્તો છે ને ત્યાં નીકળે છે ત્યારબાદ તે સીધો ખાડામાં પડતો જોવા મળતા હોય છે. કે જો આ જે અત્યારે ગાડી આવી રહી છે તે સીધી ખાડાની અંદર પ્રવેશીને તે બહાર આવી રહી છે. તો ખૂબ મોટા ખાડા અત્યારે હાલ અમદાવાદના વસ્ત્રાલના જે રિંગ રોડ આવેલો છે ત્યાં પણ જોવા મળી રહ્યા છે. અને કોર્પોરેશન તંત્ર દ્વારા ખાડા પૂરવાની જે કામગીરી છે તે તો હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ખાડા ઉપર ખાલી માટી અને કોન્ક્રીટનો જે માલ છે તે નાખીને તંત્ર દ્વારા જે સંતોષ છે તે માની લેવામાં આવે છે તેવા પણ દ્રશ્યો તમને છે તે બતાવવાના પ્રયત્ન કરીશું કે થોડીક વાર પહેલા જ અહીંયા એક જેસીબી દ્વારા જે આ રોડ પૂરવાની, જે ખાડા પૂરવાની જે કામગીરી છે તે કરવામાં આવતી હતી, પરંતુ એક બીજો વરસાદ પડે ત્યારબાદ આ જે ખાડા પૂરવાની જે કામગીરી, ખાડા પૂરવામાં આવે છે તે અહીંયાથી ધોવાઈ જાય તેવા ખાડા અત્યારે હાલ કોર્પોરેશન દ્વારા પૂરવામાં આવે છે. કે પ્રજાના જે ટેક્સના પૈસા છે તે ટેક્સના પૈસાનો ક્યાંક ને ક્યાંક વેરફેર છે તે વેરફેર અત્યારે હાલ કોર્પોરેશનની ટીમ દ્વારા કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. જે મટીરિયલથી અત્યારે હાલ જે વસ્ત્રાલમાં ખાડા પૂરવામાં આવી રહ્યા છે તે મટીરિયલ તમને બતાવવાનો પ્રયાસ કરીશું, એટલે કે તમે તો મટીરિયલ જોઈને પણ ક્યાંથી શકશો. આ મટીરિયલ તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો, આ મટીરિયલથી અત્યારે હાલ વસ્ત્રાલની જે ખાડા છે તે પૂરવામાં આવી રહ્યા છે. એટલે કે રેતી અને કાંકરેજ, એટલે કે વાહન ચાલકોને આ મટીરિયલના જે અત્યારે હાલ રસ્તા છે તે પૂરવામાં આવી રહ્યા છે. આ એક વરસાદની અંદર આ સંપૂર્ણપણે ધોવાઈ જાય તેવું મટીરિયલ અત્યારે હાલ અહીંયા વાપરવામાં આવી રહ્યું છે. તો સાથે જ એ પણ મહત્વની બાબત છે કે કોર્પોરેશન જે પ્રજાના ટેક્સના પૈસા છે તેના વેડફાટ કરવો કઈ રીતે તે યોગ્ય રીતે જાણી રહી છે. એટલે કે આજે અત્યારે હાલ થોડાક સમય પહેલા જ આ રસ્તા ઉપર ખાડો પૂરવામાં આવ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે આ જે પ્રમાણે ખાડો ટ્યુબ દ્વારા પૂરવામાં આવ્યો, હાથ દ્વારા સંપૂર્ણ રીતે દર્શાવી છે કે હાથ દ્વારા જે માટી છે તે ઉખડી જાય છે, એટલે કે મોટા વાહનો રિંગ રોડ ઉપર પસાર થતા હોય, પરંતુ મોટા વાહનો અને જે પહેલો વરસાદ આવશે ત્યારે આ જે ખાડા પડેલા છે તે ખૂબ જ મોટી મુશ્કેલી હોનારત અહીંયા અકસ્માત થાય તેવી પણ સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. જી બેન.
જી બિલકુલ ધવલ, આ સ્થિતિ અત્યારે હાલ અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારની છે, ત્યારે સ્થાનિકો આ સમગ્ર બાબતને લઈ અને શું કહી રહ્યા છે? એક તો વરસાદ ચાલુ થાય છે, ખાડા પડે છે અને ત્યારે તંત્ર હવે કામગીરી કરે છે, એના કારણે ટ્રાફિક જામ પણ થઈ રહ્યો છે. લોકોનું શું કહેવું છે?
જી ચોક્કસથી વાત કરીએ તો જે પ્રમાણે અહીંયા ખાડાની સ્થિતિ જોવા મળી રહી છે, ખાડા ખોલવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ટ્રાફિક જામની જે સમસ્યા છે તે પણ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. એટલે કે કહી શકાય કે ખૂબ મોટી સંખ્યામાં અહીંથી વાહનો પસાર થતા હોય છે. રોજના એક લાખથી પણ વધુ જે વાહનો છે તે અહીંયાથી પસાર થતા હોય છે. તે ખાડામાં પડવાથી તેની જે તકલીફ હોય છે તે પણ સામે આવતી છે. કેટલાક અહીંયા વાહન ચાલકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે મિત્ર, ખાડા પડેલા છે, ખાડા પુરાય છે બી ખરી, પણ વરસાદ આવે તો પરિસ્થિતિ એવી રીતે કેટલી તકલીફ?
થાય છે, આ ખાડામાં પડી જવાની ડર લાગે.
બીજા પણ કેટલાક મિત્રો છે તેમની સાથે. મિત્રો, ખાડામાં વાહન ચલાવો તો બીક લાગે છે ગમે ત્યારે પડવાનું?
રસ્તા વધારે બીક પડવાની બીક લાગે હવે તો. રસ્તો વિચાર કરવો.
એટલે ખાડો છે તો રસ્તો જ છે,
ખાડા જ છે, રસ્તો તો દેખાતો જ નથી. ચોમાસામાં તો રસ્તો દેખાશે જ નહીં અહીંયા Ahmedabad.
તંત્રને વોટ આપો છો તો રસ્તા
એ તો વોટ નામનો જ જવાનો, રસ્તાને પહેલેથી રહેવાનું જ છે.
ફેલ ફેલ કોર્પોરેશન લેવલે ભાજપ સરકાર ફેલ, બિલકુલ ફેલ.
જે ચોક્કસ. બીજા એક વડીલ મિત્રો છે તેમની સાથે વાત કરીશું. કાકા, રિંગ રોડ અત્યારે ફાયદા
એક બી એક બી સભ્ય ના આવવો જોઈએ ભાજપ. હું ભાજપમાં જ માનું છું વર્ષોથી, પણ કોર્પોરેશન લેવલે Bhajap total fail, hundred percent પૂરેપૂરો ભ્રષ્ટાચાર. આ રોડ બનાવી પંદર મહિનો નહીં થયો, તૂટી ગયો. ન્યૂ વસ્ત્રાલમાં એક કોર્પોરેટરો આવે અને જોવા તો એમને ખબર પડે કે રસ્તા ક્યાં છે ને કેવા. ઘરેથી બહાર નીકળો એકવાર, ચારે કોર્પોરેટરો ને ચાલતા નીકળો એટલે એમને ખબર પડે કે આ આ રસ્તા પબ્લિક કેમની જાય છે.
સાહેબ, સામે અત્યારે રોડ બનો, ખાલી માટી પાથરી દેવામાં આવી, આખી ઉખડી જાય છે માટી.
બધું અહીંયા બધું કાચું કામ છે. આરસીસી ઉખાડવા માંડ્યો છે, નવા રોડ બનાવેલા બધા તૂટવા મળ્યા છે.
જી
નકલો નકરો ભ્રષ્ટાચાર, એકલો ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર વગર કશું જ છે નહીં.
જી
બધું ભ્રષ્ટાચાર, બધા પોતાના ખિસ્સો ભરે છે બસ.
હજી ચોક્કસ સ્થાનિકો છે તેમાં પણ આકરો રોષ છે તે જોવા મળી રહ્યો છે. ભ્રષ્ટાચાર થતો હોય તેવા પણ આક્ષેપ અત્યારે હાલ સ્થાનિક લોકો દ્વારા કરાવવામાં આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે ખૂબ જ મોટી માત્રાની અંદર અત્યારે હાલ બીજા એક વાહન ચાલક છે, તેમની સાથે વાત કરીશું કે તેમને શું સમસ્યા પડી રહી છે, શું અગવડ પડી રહી છે, કેટલી અગવડ પડે છે રસ્તે નીકળતા?
અકબર એટલે સર, વિલાસિયા સર્કલ થી વસ્ત્રાલી સર્કલ થયું અને કમસે કમ ત્રણ કલાક નીકળી જાય. આ ઓવરબ્રિજના કામ હમણાં ઉનાળા ગરમીના ટાઈમે કરવાનું હોય કે અત્યારે ચોમાસામાં કરવાનું, ડાયવર્ઝન આપે છે.
વાહન ચાલકોમાં ભારે મુશ્કેલી.
ભારે મુશ્કેલ એટલે પાટા તૂટી જાય છે, બીજું મેન્ટેનન્સ આવે છે.
ચોક્કસથી વાહન ચાલકો પણ કહી રહ્યા છે કે મેન્ટેનન્સ છે તે વાહનને ખૂબ જ ઝડપે જાય છે અને જે વાહન છે તે પણ તૂટતું હોય છે અને કેટલાક ટેકનિકલ ખામીઓ પણ જે છે કે જેની સર્જાતી છે, તેઓ પણ રોષ છે કે વાહન ચાલકોમાં ખૂબ મોટા પ્રમાણમાં અત્યારે હાલ વસ્ત્રાલ રિંગ રોડ પાસે જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે અત્યારની જે સમસ્યા છે તેને લઈને સ્થાનિકો પણ અત્યારે હાલ રોષે ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે.
આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ.